સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સ શરૂ છે, સીધા જઈશું ત્યાં.
ભાઈ ડોક્ટર ભરતભાઈ બોગરા, સૌ આગેવાનો, સૌ જિલ્લા પ્રમુખો, પ્રભારીશ્રીઓ અને વિશાળ સંખ્યામાં અહીં અલગ અલગ પાર્ટીમાંથી ચૂંટાયેલા અને છતાં ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, હું આપ સૌનું સ્વાગત કરું છું, આપ સૌને વંદન કરું છું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જ્યારે દુનિયામાં સૌથી આગળ નીકળવાનો પ્રયત્નમાં છે, ત્યારે એમના હાથ મજબૂત કરવા માટે તમે બધાએ જ્યારે આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનો નિર્ણય કર્યો છે, આ નિર્ણયને હું આવકારું છું અને દેશને મજબૂત કરવામાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને ખૂબ મદદરૂપ થઈએ એવો પ્રયત્ન પણ આપણે કરવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ચાર અલગ અલગ સેક્ટરમાં કામ કરવાનો સંકલ્પ કર્યો છે. એમણે કહ્યું છે કે આ દેશનો યુવાન કે જેની જવાબદારી મોદી સાહેબે લીધી છે અને સંકલ્પબદ્ધ થયા છે કે એમના હિત માટે કામ કરશે. આ દેશની મહિલા બહેનો એમને સુરક્ષિત કરવી, એમને આર્થિક પગભર કરવી અને એમના અધિકારો આપવા માટે મોદી સાહેબ સંકલ્પબદ્ધ છે. મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતની બહેનોને 50% રિઝર્વેશન આપીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં પણ અધિકાર અપાવ્યો હતો. અને પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર કોઈએ બહેનો માટે નિર્ણય કર્યો એ મોદી સાહેબે કર્યો કે 33% બહેનો લોકસભા અને વિધાનસભામાં હોવી જોઈએ, એનો નિર્ણય મોદી સાહેબે કર્યો છે. મોદી સાહેબે યુવા અને બહેનો પછી એમણે આ દેશના ખેડૂતો માટે પણ સંકલ્પ કર્યો છે કે આ દેશનો ખેડૂત, જેને આપણે જગતનો તાત કહીએ છીએ, એ લાચાર સ્થિતિમાં નહીં હોવો જોઈએ. એને પોતાના અધિકાર પ્રાપ્ત કરવા માટે કોઈ અધિકારીને અરજી નહીં કરવી પડવી જોઈએ. એ પ્રકારની યોજનાઓ દ્વારા આ ખેડૂત ભાઈ બહેનોને મદદ કરીને એમની આવક બમણી કરવા માટેનો જે એમનો નિર્ધાર છે એ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે શરૂ કરીને સફળતાપૂર્વક એનો અમલ કર્યો છે. આ ગુજરાતના ખેડૂતોને ટેકનોલોજીની સહાય સાથે સાયન્ટિફિક ખેતી કેવી રીતે કરી શકાય એનું જ્વલંત ઉદાહરણ મોદી સાહેબે આ ગુજરાતના ખેડૂતો દ્વારા આખા દેશને આપ્યું છે. જ્યાં 9,09,000 લાખ કરોડ રૂપિયાની કુલ આવક જ્યારે ખેડૂતોની ગુજરાતમાં હતી અને મોદી સાહેબે સાયન્ટિસ્ટોને ગામ ગામ મોકલ્યા. ખેડૂતોનું જમીનનું પરીક્ષણ એમણે કોઈ પણ જાતના પૈસા લીધા વગર કર્યું. એમને સમજ આપી કે એમના જમીનમાં કયા પ્રકારના એમણે પાક લેવા જોઈએ અને એના કારણે મોદી સાહેબના સમયમાં જ ગુજરાતના ખેડૂતોની 9,000 લાખ કરોડમાંથી આવક 150,000 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી. એ જ બતાવે છે કે મોદી સાહેબે ખેડૂતોનો જે આવક વધારી છે એ સીધા પૈસા ખેડૂતોના ખિસ્સામાં ગયા છે. આજે પણ મોદી સાહેબે ખેડૂતોને કે જે નાના ખેડૂતો છે એમને જે મુશ્કેલી હતી એના માટે એમણે 6,000 રૂપિયા દર વર્ષે, પહેલા 2,000 જયારે એમને બિયારણની જરૂર છે ત્યારે, જ્યારે ખાતરની જરૂર છે ત્યારે બીજા 2,000 રૂપિયા, અને જયારે કાપણી વખતે પૈસાની જરૂર છે ત્યારે બીજા 2,000, એમ 6,000 રૂપિયા દર વર્ષે કોઈ પણ જાતની અરજી કર્યા વગર, કોઈ પણ જાતના વચેટિયા વગર, કોઈ પણ જાતના દલાલ વગર ખેડૂતોના ખાતામાં સીધા પૈસા આપવાનું કામ એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. જો ખેડૂતો માટેની કોઈ સીધી યોજના કોઈએ બનાવી તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવી છે. અને એમણે ચોથો સંકલ્પ કર્યો છે આ દેશના ગરીબો માટે. ગરીબ એટલે કોણ? કોઈ પણ જ્ઞાતિનો વ્યક્તિ ગરીબ હોઈ શકે, એ ગરીબ હોય પણ જ્ઞાતિના કારણે અન્યાય ન થાય, અને એટલા માટે આ દેશના તમામ ગરીબો માટે એમના માટે કામ કરવાનું, એમના માટે યોજના બનાવી, એ યોજનાઓનો લાભ એમને પહોંચે એવો સંકલ્પ એ આદરણીય મોદી સાહેબે કર્યો છે. જે કોંગ્રેસ જ્ઞાતિના ભાગલા પાડતી હતી, જે ભાષાના ભાગલા પાડતી અને રાજ કરતી હતી, આજે મોદી સાહેબે એ જ્ઞાતિવાદને નાબૂદ કર્યો છે. એમણે ભાષાવાદને નાબૂદ કર્યો છે. એમણે જે ચાર વ્યાખ્યા કરી, ગરીબ, કિસાન, મહિલા, યુવા, આ ચારે ચાર સેક્ટરને મજબૂત કરવાનું એમણે કામ કર્યું છે. એમણે વિશ્વકર્મા યોજના દ્વારા જેમના તરફ ક્યારે કોઈએ ધ્યાન નથી આપ્યું એના માટે પણ કામ કર્યું છે. એમણે આ દેશના જે માછીમાર સમાજના ભાઈઓ છે, જે ખારવા સમાજના ભાઈઓ છે, જે માછીમારી કરે છે, એમના માટે પણ અલગ અલગ વિવિધ યોજનાઓ દ્વારા એમને મદદરૂપ થવાનું કામ કર્યું છે. એ જ રીતે આપ પણ આ બધી જ મોદી સાહેબની યોજનાઓમાં વિશ્વાસ રાખીને, મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને જ્યારે આપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, ત્યારે અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, અધ્યક્ષ તરીકે અમે સૌ પણ આપની સાથે જોડાઈને આપણે ગુજરાતને વધુ ઝડપમાં વધુ આગળ વધારવાનો સંકલ્પબદ્ધ છીએ. આપણા ગુજરાતના વિકાસ દ્વારા આ દેશનો વિકાસ થાય એવું જે સૂત્ર મોદી સાહેબે આપ્યું છે, આપણે એને સાર્થક કરીએ એ જ મારી આપ સૌને વિનંતી છે. ફરીથી આપ સૌના ખૂબ ખૂબ આભાર સાથે, આપ સૌના સ્વાગત સાથે મારી વાતને વિરામ આપું છું. આપ સૌ ભોજન લઈને પછી જ આગળ જજો એ જ વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.